હે આયા છે કોઈ સુખના દાડા ને ફરતી મોટર કાર, મારા નેનજીભાઈ તો રૂપિયે રમે, રૂપિયાનો નહીં પાર. હા હા, શો પાર છે આપરો તાણ? ઘણા કમાવ છું અમુ તો ચિંતા કરશો ને કહીએ તાણ. તો ઉપર પાછા પાડોશી જબર છે બર છે, હું કમાવું છું એમાં પણ ઈવન શું ખબર છે કે આ પૈસા શોથી લાવે છે તાણ. હા ભત્રીજા, હા એ મારો બેટો શિખર શું કર બેસ.
હું સા કાકા, બહાર જઉં છું, બહાર જઉં છું વિસનગર.
હા, વિનગર જવું છે?
હવે કોમ છે થોડું.
વિનગર નહીં, કીધી થોડો આગો જા મેહોણા કોમ છે.
શા?
શું છે બહુ?
અરે ઘરમાં તૈયાર થાય
બોલાવજે, બોલાવજે, વહુનું બોલાવજે.
આવશે.
વહુ બેટા
હા કાકા,
હા કોક
બારા બેટા,
એ આઈ.
લે રાખ, ચાર શું રાખજે પાછો.
રાખશું જ કહું હું.
ઓવા લે વાપરો ને જલસા કરો.
હા કાકા બોલો. ચમ
હવ તમે તાર જલસા કરો, હું નહીં બેઠો ગોડો તેમાં.
પણ પૈસા જોતી લાયા તમે એમ કહું છું.
જો ભત્રીજા, મને કદી પૂખવાનું નહીં કે પૈસા શોથી લાયા.
હા જ્યોથી લાયથી વાપરવા નહીં.
ખેતરમાં વાયું છે, ઝાર વાયું છે પૈસાનું.
પૈસાનું જારવા આવ્યું છું તમે?
ઓવા લે હોભળ, જોઈ છે ત્યાં ટેરું લેતો હોય, તેલનો ડબ્બો લેતો હોય, ગોળનો રવો લેતો હોય, બસ ને લે મેં હોના શોરૂમમાં જઈને એક્ટિવા છોડી દે નવી પેટી.
હા હા બરોબર, બધું લાવું છું. બોલો આમ.
પણ કાકા આવું પૈસાનું પોણી ના કરે તમે, ચમ આટલા બધા પૈસા ઈવોને આપો છો?
પૈસાનું પાણી થાય એ તો ખાલી વાર્તા છે કે પૈસાનું પાણી, પણ પૈસાનું પાણી ના થાય.
હા આપણો અમારી સાધનની જરૂરત છે.
લે
હું કેવું કાકા?
હવ એક્ટિવા લાવી દે હો બેટા, તું તા જોઈ
તાન આવો હેરો
તમને તો કાકા કેટલી વાટ જોતા હતા નહીં?
તાન.
હા હા, ઘણો પૈસા ભેગો કર્યો છે ભત્રીજા.
હા એવું હોય તો કાકા એક બે ત્રણ દાગીના જેવું એ કરાવી દો એટલે પડી રહ્યો અને આમ પૈસા વપરાઈ જાય.
અલે હજી તો ઘણા દાડા છે અને કેટલા પૈસા કમાઈને તો શું ખબર છે તમને. હેડો.
લેવડા તાન હો.
હા હા હા, હાચવીને જજો પાછો હો.
હા હા.
ને વર્તા એક્ટિવા લઈને આવો, કિલો પેડા લેતા આવજો સળાવા હો.
હાર કાકા.
હા હા, લે મને જતો આપવા દે. જંત્રાલ જાઉં સ્પેશિયલ દાલ બાટી ખાવા હોટલમાં આજ તો.
હા, મારા બેટા ડ્રાઈવરો ને બાઈવરો લાગ્યો કે છેડી નાખીએ ગળી લઈ જોઈએ છે ને એમાં તો બધું સાફ કરીને મેલીને આવું છે. ઓ બાપા, અલ્યા તારી લે. આ જો પેલા લાલ્યું તું કીધું લે હાથવીને લઈ જજે, સીટ તો તોડી નાખે, ખબર ના પડે કે થેલી ઢોકી કાઢી છે. ઓ મારા બેટા, ઓને શું કહેવાનું મારે આખો દાડો.
હા હા, ઓહો ના આજે છે લ્યા.
આવ ભાઈ. હા ભાઈ, હું છે તમે થોડું કોમ હતું કે ઓટો મારવા જવું હતું.
ઓહો જજો, પેલા પકડજો તમારા પોસ આલેલા. એક એક બે ત્રણ
લાવો. ઓ આ તો અમે ભગવાન આયા ના ભાઈ,
10 11 12 પોસના 100,000 પકડો.
શું વાત કરો છો?
1000 વધાર લટકાના તાણ.
એવું
નો બ્રો, ટ્રેક્ટર કેટલામાં લીધું?
ટ્રેક્ટર તો ભાઈ આપણો જૂનું ડોહા વખતનું છે એ.
મારે લાવવું છે, મેરા આવે તો
લાંબુ હું
લાવી દઉં. જફા થતા રોજ તમારી કગરવાનું બધા ટ્રેક્ટર વાળા કે શેળવાય શેળવાય કરી ના.
ના ના ને એ તો બરોબર છે, પણ હમણાં તેજીમાં આયા હોય એવું લાગે છે.
તાને
હા,
તેજી એટલે જબરજસ્ત તેજી આવી છે.
એવું તો હું કરો છો વળી?
હા, જાળવા આવી છે પૈસાનું ખેતરમાં.
હે, તે બાજુ
તાને હા, કહેવાનું હોય બધું.
ના, એ વાત આજે કહેવાની વાત નહીં. હા,
તાન તમને પૈસા મળી ગયા ને.
ના ના, સારું કર્યું પૈસા આલ્યા છે. જો મારે કોમ હતું.
હા હેડો હો.
હા રેડો.
મારા બેટા દુકાનવાળા પાસેથી દવા લાવ્યો છું, પણ જો દુકાનવાળો મને બનાવી ગયો તો પણ હાલ ફોન કરું, હજી એને શું ખબર છે હું સમજે ચાલ્યા તો કીએ ના એટલે વળી હઈ ને. હલો, હા દુકાનમાંથી બોલો છો ને? પેલી કપામાં જીપ્ટીની દવા આલી હતી તે આખા હાથે હાથ વીઘોમાં બધે જોઈ હોઠો જ જોયો નહીં બોલો. આરામ છે, કોઈ હોઠો જોયો હોય તો. અને ખોટા પૈસા લઈ લીધા છે યાર, એમ થોડું ચાલે. કારણ અમે ખેતી કરીએ છીએ, થોડાક રમત કરીએ છીએ, વાત કરો છો તે પૈસા નહીં લેતા તમે. તાણે એ વખત તો બિલ પાકું બનાવીને આલ્યું છે. હા તો કેસા થાય જો અત્યારે હરખી દવા નહીં આલી, હું તો નોંધારો કેસા કરું કે ભાઈ યાર દવામાં બકાઈ જાય મને. હા તો મેકલાવો બીજી દવા. હા એમ પેશન્ટ મેકલાવો. હા તો કરો છો છે.
ભટભાઈ, શું થયું?
હા અરે ઉગારો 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 તો એ જોવા તો મારે 10 વીઘોમાં ઉગારાની દવા ચોટાડી છે માણસો પાણ, મજૂરો પાણ, અને મારે ઉગારો જો નહીં, પણ કંટાળો ના હું એમ કેવું છે.
હા, આજે દવા લાયા તો દવા લાવવા કીએ કે આઈને જોઈ ના ખબર પડે.
અરે દવા તો ગાડી લઈને આવે છે કે હું દવા આલી તો પૈસા કહું છું આમ.
તમારું તો નામ પડશે એટલે દવાઈ લેતો આવશે, આ બધું લેતા આવશે, ચિંતા કરશો નહીં.
હા એ છેડી બે ત્રણ કે ના મેં પંપ લઈને આવી તો દવા લઈને તો કારણ આટલી આપણો આખું વાત કરો તો
તાન પછી અમે જતો તો પૈસા લેવા ગોડા ટેન્શનમાં શું ખાચા દાલો હતી, શું કરે?
વળી હું ટેન્શન આવ્યું છે તમારે.
પેલા નેનજી રહ્યા ને, ઈવાનાળું પૈસા લેલા છે.
હા
પેલા 50 લઈ ગયા, 25 લઈ ગયા, બીજા પાછા 70 લઈ ગયા છે.
એટલે હું કીધી રહી.
ઉછીના કરી કરીને લઈ ગયા છે અને પૈસા આમ હમુદા આળા કાઢતા નહીં, નહીં ફોન ઉપાડતા અને હમુદા પૈસા લેવા નોમ લેતા નહીં, એમ કંટાળી ગયો.
હા અરે હું ફોન કરું ને હમણાં હાલ તો આમ પૈસા બાપા પૈયે પડતા પડતા પૈસા લઈને ખરું હાલ ફોન કરું કે?
ના ના, હાલ નહીં કરું, હું જઉં છું, રૂબરૂ જઉં છું.
હા હા
આ તો તું બખાડો કરતો તો મોકાના કઈ પાવો ઝઘડો કર્યો.
બખાડો તો તને ખબર છે કે આપણે શું જેમ જેમ થલવે છે, ખર્ચો કરતા પછી કોમ ના થાય, શું ગરમ ના થાય કે?
હા, એ તો બરોબર છે, તે હું જતો આવું અને હું કેવું થાય તો પૂછતો આવું, ભાઈ આવું ના ચાલે ગયા, કશું હતું નહીં.
હા પૈસા ના પડે મને બોલાય, મને બોલાય પૈસા તો આમ સાટા લઈને મેકી જશે કે નહીં?
હારું, કોઈ હોય તો હું તને કે હાલ નહીં આબુ તારો.
હા હા કોઈ વાંધો તો મને આમ ખાલી મને ફોન કરજે.
હા.
તાણ પૈસા ના હોય આપણા આલેલા પૈસા હોય ને.
એ હેડ હેડ ઝડપી ખેતર નહીં જવાનું.
આ ઊભા તો રહો, હું આટલું પેલી એ કર દો.
હેડ 4 વાગ્યા, મોડું તો પછી હોજ.
આ થોડો કચરો આગો કર દો, ઊભા રહો.
એ આઈન વારજી હેડ કે મોડું થાય છે, હજી સાલ લેવું ને એટલે અડધો કલાક વધારે થશે.
લ્યો.
હા, અસલ ગમે તે પણ ભત્રીજા એક્ટિવા લાયા તે કેટલો ફાયદો થયો
હા, ફાયદો તો થયો કાકા, પણ થોડું હાચવવાનું
તાને? હા તો આમ તો હાથવું જ છું તાને, હું માથા કરીને ફરું પછી ને
અને
નકા.
તાને.
કાકા, આ સીટ શું તોડીને આયા તમે?
આ ઉંદેરો બેટા રાતે મારા બેટા ઉંદેરો જપ્પા જ નહીં દેતો બોલ.
હજી તો કાલ બપોરે લાવતા વારે થી નહીં ને આજે તમે જો કે આ એક્ટિવા છે કરી લ્યો.
એ તો એવું તો રવાનું તાણી મહુ હતો શું હેડે તે?
અને ખેતમ જતા હતા પણ ગામમાં થોડું હાચવવાનું.
હા
સમકો આપણા વામાં છોકરો છો જો ત્યાં દોરે છે.
એ તો બધું સાચવું જ છું, તમે તારું હોભળો જતો આવો હે તમે
હા હા,
અને તમે નહીં આવતા બાપા ખેતરમાં?
જો બેટા હતો નહીં તમે તારો
આવો.
ના ના, ઉભો રહો, કોમ થઈ ગયું, ઉભો રહો.
હેતમ તો અહીંથી જવા દો.
એ તો પછી જોતા.
કોણ છે?
આ તો budhalal
તમે ના ઓળખો, જોયા નહીં કજી એક વખત તાને હાથ લઈ લો.
હા, આમાં ઓ એટલે જ કીધું.
આગારો આગારો જે હોય ને એ આ ચોખવટ કરવા આવ્યો છું, બરાબર? કારણ કે હું એ ધર્મ આશ્રમ તો ખોલ્યો નહીં ઘેર, મારા તો ઉપરથી પડતું નહીં.
શની ચોખવટ budhalal? પણ ચોખે ચોખી વાત કરો તો ખબર પડે. આ ધર્મ આશ્રમની ને એવી વાતો નહીં કરવાની એમ કહું છું.
તે પૂછો તમારા કાકાને નહીં પૂછાતું રોજ કહું થાય તો હું જતા તો પેલા 50 લઈ જા, વચમાં 30 લઈ જા, ફેરથી 70 આલ્યા, ઉછીના કરી કરી ભીખ માગી માગી મારા પરથી પૈસા લઈ જાય. ફોન ઉપાડવાની વાત નહીં તો પૈસા પાછા ના જોવું લે અમારા.
હે કાકા,
કાકા, આ બધા પૈસા તાન તમે વેચવા લાવતા?
વ્યાજવા લાયો તો લ્યા થોડું કોમ હતું તે.
હું કોમ હતું એવું તમારે?
અરે વ્યાજ કદ આલ્યું છે લે, ઉછીના માગ્યા છે.
બધાજી પૈસા નવાઈ ના નહીં આલ્યા.
ચમ નવાઈના નહીં આલે એટલે
જો ઘેર આવીને ટણી નહીં કરવાની યાર.
પણ કાકા તમે
તાને આ છોકરો બાયરી બાયરી હોભળું કોઈ મારી ઇજ્જત નહીં.
તે ઇજ્જત તો આલી દીધા હોત, ઘણી મેલ દેવા પડે ઇજ્જત હોત, એટલી બધી આબરૂ નહીં પડી હોત, બરાબર?
નેતા અવાજ વાત કરો.
ના ખાવું ઘરે તું કે બોલાવું, હાલ ગાડીઓ ભરી ભરી બોલાવું હોય, ખબર નહીં મારી હજી તો.
બુધાજી એવું કશું કરવું નહીં, એ તો પૈસા આલી દેવા કાકો.
પૈસા મળી જાય એંડા બેંડા મોકલાવ ને એટલે 2 મહિના માલ દઉં છું. તો
2 મહિનામાં નહીં, ત્રીજા દાડા પૈસા નહીં હોય ને હા તો જોઈ લે ખાલી કેવું થાય છે. આ હોભળી લેજે.
5 રૂપિયો આલી મોતાન.
કાકા તમે એવું કરી કરીને લાવો છો, આવી વસ્તી ઘેર આવે સારું લાગે?
પણ તમને શરમ આપી જુઓ કાકા, આવા વેચવા પૈસા લાવવાના આપણે શું જરૂર છે?
તમે ચિંતા કરશો ને પૈસા તો એ તો ભરાશી.
બે ચાર જણા હોભળું તો
ના ટેન્શન અમારે કશું નહીં લ્યા. આ રોજ પેલા આઈનું આઈનું હોભળાય ગયો, કોનું હોભરવાનું?
અલે એ તો આવું જો ને યાર તો કર્યા વગર તાન.
હું આવું આબરૂ હોય તોડીએ કાકા, આટલી તો આબરૂ હોય.
આ તમે તો આબરૂ કાઢશો.
હા તો હેડો, એ તમે જી આવજો, તમે બખાડો કર્યા વગર
લે આપણે
ખેતરમાં જવાનું.
તાન.
આમ ઓછું રાખો છો.
તમે હું કઈ ચિંતા કરો છો? લે હું ભરો એ તમે ચિંતા કરશો તાન હું બેઠો છું હજી તાન.
ગોડભાઈ,
આ બુધા
અરે ભરાઈ રહ્યો છું. પેલા દાડા વાત કરી હતી તમને બરાબર, પણ ભરાઈ તો ભર્યો છું. નહીં હાલતા પૈસા છૂટતા જ નહીં યાર. કરું હું એવું ટેન્શન આવ્યું છે ને મારે તો ઘેરે મને તો બગડ્યું છે મારા છોકરોને.
એટલે હું કે થઈ રહ્યો?
અરે હું જોતો બરાબર, તે મને તો યાર દબાવવા માંડ્યા હોમાંથી.
હા હા,
ઈથી તો 5 રૂપિયા આલી છે ને અમને ત્યાં મળ્યા. મેં કેટલા રૂપિયા આલ્યા છે યાર મજૂરો કરી કરી
એટલે તાર કેવો હતું કે પોસ રૂપડી વાળી છે ધમકાવા ના કર અને પછી હું પોકો કર ફોન કરજે.
તાને તે
હાલ હાલ ફોન કર તું.
લા તમારા ફોનમાં જ ફોન.
લે તારો મન ફોન કર. એના મનથી હું સમજા સર એમને પૈસા મજૂરો નહીં કર્યો કે અમે?
એમ તો કહું છું યાર, આપણે વ્યાજવા આલ્યા હોય તો બરોબર છે. લ્યો, વ્યાજવા આલ્યા હોય તો બરોબર, વ્યાજ લેતા હોય મહિના.
હેલો
હલો, તમે કોણ બોલો છો?
હલો, કોણ બોલ્યું? ગોડોજી બોલું છું.
હા ગોડાભાઈ, બોલો બોલો બોલો.
હા
નેનજી બોલું છું.
ભાઈ, પેલા બુધાના પૈસા જેમ હાલતા નહીં?
પૈસા budhalal ના યાર હાલ દેવાના, આપણે શું રાખવાના?
અરે વાયદા કરી કરીને જતા રહો છો ના મુદ્દા પૈસા લમણો કરતા નહીં, આઈ આઈને પાછા મેકલો છો.
ના ના યાર, એવું કશું નહીં ગોડાભાઈ, પૈસા એવાના હાલ દેવાના, કીધું પૈસા મળી જાય તો ના પાડી દી.
અરે મળી જાય ના ચાલે, ઘેર થઈને ના લેવા પડે. એ મને તમને ઘેર આવી નહીં આલજો પૈસા.
વાત સાચી છે, તમારે જોડી આયા હતા રે.
અરે મારા જોડે એમ બધી મને ખબર છે કે ત્રણ ચાર વખત હું જઈ જઈને પાછો મારો પૈસા નહીં હાલતો કી.
ના ના, પૈસા હાલ દો યાર.
આજ ના હાલો તો ઉપાડ લેવાનું કયો.
કેટલા છો હાલ તમે?
હું હાલ તો થોડો કોમથી બહાર આવ્યો છું.
પૈસા મારી વાત હોભળ એક જોનથી, આજ પૈસા ના લે ને તો આજ ગમે તે ટાઈમ ઉપાડી લેવામાં આવશે તને.
હા ના ના ગોડાભાઈ, આવું ના કરશો યાર.
એ ગોડાભાઈને હજી જો કોઈ ઓળખે છે?
તાને ના યાર,
તારા પતાળમાં પેઈ દેવો પેઈ દેજે, પણ આ ગોળીઓ ઉપાડ્યા વગર તને મિલશે નહીં પાછો.
અલ્યા યાર લાખ રૂપિયા તો થી ઉપાડ લેવાનો મને ગોડાભાઈ.
લાખ નહીં, એ પૈસા કેટલા છે તને હજી ખબર નહીં, વાપર્યા તો નહીં ખબર?
1.5 લાખ
1,20,000 રૂપિયા ક્યાં પૂછ્યો
એ વ્યાજ સુધી એટલા થાય.
તો પછી તને જૂઠું છે બોલું છું લ્યા?
હા હા, વાંધો નહીં, હાલ હાલ દે, પણ આવું ના કરો યાર.
એ પૈસા પકડવા કરે, આજના પૈસા ના પકડ્યા ને તો ઉઠાઈ લેવામાં આવશે ગમે ત્યાં, જો તને કહી દઉં.
પણ ગોડાભાઈ થોડો ટાઈમ આલો કે.
અરે ગોડો ભાઈ ટાઈમ નહીં આલે, ટાઈમ જેટલો તને હાલ દીધો તો બુધાઈ.
હા રેડો.
મેં કીધે ફોન
ભાઈ. અમે છે કેવું કહેતા હતા, ધમકાવતા હતા
ના જેમ હાલે ગાય ગાય થઈ ગયા. હું વાત કરું છું
તારે પછી ના મોયન હું સમજુ છું એ રહ્યા
કારણ આ તો કે મી તો જોયો ના પાડી દે આમ છે તેમ છે, પૈસા આલી જાય કીધું.
પોસા પાડી તારે પોસા પાડી.
હા
હા, કયું હતું નહીં,
પૈસા આલી દે, બપોર તો પૈસા ના આલે, હું તો ઉપાડી લઉં છું. વાત કરું છું કારણ ઉપાડી ખોઈ નાખું એટલે.
ઉપાડી જ લેવાનો તારે.
હા એવું છે? ના ના, તમે તપાસ કરો ને હોય તો સીધો મને ફોન કરો. હું કીધું ઓહો, તમે તપાસ કરો. હા ને રે, મારા છોકરાને બાયરી હોય તો સીધો મને ફોન કરો, હું આવી જાઉં છું. હો હા હા, ઓ godalal,
શું કરવાનું છે બોલો?
વાત સાચી છે યાર.
અરે વાત હું પૂછડું વાંચી છે, વાત કરો છો તે આ ટેમ પૂરો થઈ ગયો ને મરી કીધું વાત સાચી છે. સમજાવવાની આકડી પડ્યા છો લે બધાને.
હાલું ને જે બે ત્રણ જગ્યાએ વાત કરી, હગેવાલે પૂછ્યું પૂછ્યું બધું કર્યું, પણ ચોય ભાળ જ મળતી નહીં.
બધા તપાસ કરી,
અરે બધા યાર, હું તો બધા આગેવાલે ફોન કર્યો, આપણે જેટલો આગળ છે ને એટલે
મેં એ બધા ફોન કર્યા પણ ચોય સજ નહીં. ના હોય તો આ રીમો રીમો કુવા બુવામ તો નહીં પડી કશોય.
હવે હાલું હું ખબર હું થયું ને હું નહીં.
તમારા લીધા યાર આ બધા મારા ઘરમાં યાર લોસા પડ્યા છે.
એટલે હું થયું તમારે?
તેના તમે યાર મારા ઉપર ઉઘરાણી કરી. હું કહેતો તો યાર જે તે બધું હોય રસ્તા ના કેવું પડે તમારે મને. આ પેલી બાયરીએ હોભર્યું કે પૈસા વેચવાલા છે, એ દાડાની જતી રહી છે મારા ઘરમાંથી. હબુંડી કેટલો આ ભાઈને મોકલ્યા, પેલ બાદ બધાને મોકલ્યા, પણ હજી ભાળ મળી નહીં. નું કોઈ હા ના કર્યું છે ને બાયરીએ તો તમને ફીટ કરી નાખો, વાર રાખજો. તમારા લાખ રૂપિયા તો થી પેલું યાર મારા
કાઢું તારી કાઢું કાઢું.
ના ગોડભાઈ, હાલ કોઈ પગલું ભરતા નહીં. ઘેર ડખો થયો છે, બાયડી જતી રહી છે, શું થઈ છે ખબર નહીં. અને જો આ ના થાય ને તો બધું પૈસા તો મુવા પણ હળિયા ગળતા હા ડેકડી દે, એટલે હાલ કશું કરશો નહીં, હાલ કશું બોલ.
હા હા તો બરોબર જપી દો ને, ખોજી કાલો માલ લેતા આવજો.
અને ભત્રીજા પાસેથી અમારે લીધા કોઈ શું કેવું છે?
ભત્રીજાને મોકલ્યો છે. ના કોઈ આડું અવળું થયું તો તમે જ્યાં જોડે આમ રાખજો.
પણ એનજી અમે હું મેં બાયડીનું બોલ્યો છું કે એક શબ્દ.
તમે બોલ્યા નતા યાર, એ દાડા મારા ઘેર આવીને ગરમી નતા કરતા કે પૈસા મેકી દો, આમ કરો તેમ કરો.
બુધાજી ગમે તે આ ના થાય તો નોમ તો તમારું જ આવશે યાર.
ના છોડું, ફીટ કઈ નાખું. મને ચા ઓળખે છે હજી તાને?
અરે જડશે બાયડી યાર, જઈની બાયડી છોડી નહીં હોય.
બાયરી તો કોઈ થયું જો બુધાજી તો તમે જ્યાં જોડે. આ તમારે કહી દીધું સીધા સબ જેલમાં.
બસ બસ બસ, એ તો હોગવાન રાખવાની.
ગોડાભાઈ હાલે હાલ બધું ટાટું હું કેવું?
હા રે, કશું વાંધો નહીં, બરાબર. તે તાર છે ને શાંતિથી હું ફોન કરીએ છીએ. અમે એક બાયડી છોકરાને છે, હું યાર થોડું હમાસા લઉં. ચલો હો,
એ દાડા એ વાત રસ્તા પટાઈ દીધી હોત તો એ ઘેર આવીને લારીઓ મારતા હતા.
હેડી જો હેડી રવા દે કે તું જપકી.
ના ભાઈ, ના હોય તો શક તપાસ કરાવરાવો યાર.
હા તપાસ તો ભાઈ ચાલુ જ છે.
હા, કોનો આવ્યો જોજો.
ભરત કોકનો ફોન આવ્યો. હા કા હા એવું છે? હા લેડો હું આવું છું. હેડો એવું એક જગ્યાએ ભાળ મળી છે તે હું ઓટો મારું તો હોય તમને ફોન કરું.
આવું મુ
તમારે નહીં આ પૂરો ઘેર કોઈ આ ઘેર આવશે બાયલી તો પછી અવળા હું આપજો.
હાર હેડો, તમે તપાસ કરાવજો.
તાણ ઓવા
જે હું હાલ ફોન કર્યો એક ભાઈ બંને એનો.
ભાઈ હારું છું, હારું છું, નકા ભરેરા વાળું ફોન દઈ દેવાનો આપણે હાલ.
અરે હું ના ભરેલો પણ હું ભરાઈ જ ના.
બાયડી એ ન્યાના ભત્રીજાની બાયડી બેહરી છે.
ઓ ને ભત્રીજા ને.
હું ઓળખું છું સારી રીતે, ઉઘરાણી જાઉં છું ને, હા કે હું ઓળખું છું અને રેત બેહી રહી છે.
હા હા તો એક કામ કર, હું જાઉં.
પૂછપરછ કરજે
હા હું તો બધું પૂછી લઉં, મને તો નહીં ઓળખ પાઈ.
અને ઓય છે બેરે જળી જઈ, આપણો જળી જઈ
હા હા તું આટલો બોલ.
પૂછપરછ.
નજીક છે.
ચાલ વાટવા આવ્યો તો પા.
આ મારા હારાએ કીધું તું તે ઓય બેઠી હતી.
હા,
હોવ.
કેટલા દાડા હોય છો છે?
કોઈ ને આ 4, 5, 6 દાડાથી હોય કણ શું ટિફિન આવે છે ને બધું એ.
ઓહો, એટલે તને કેમ ખેતરમાં આવી જતો?
આ તમને હું કહું, આ ઉઘરાણીઓ વાળા લોહી પી હેડ્યા છે ને, એટલે મારા હારાએ કીધું છે કે બાયડી જતી રહી જતી રહી, પણ તમે કોઈને કહેતા નહીં હો, નક મારા હારો મહી નાખશી, ઘરમાં નહીં રવા દે મને.
હા હા, એટલે આખા ગામમાં ના કહું હું તો ના ના, હું તો હગો છું, બહારનો છું. ઓણામાં આવ્યો તો એટલે પછી આમ થઈને નીકળ્યો હું તો.
એવું છે એમ?
ઓ હા, ના ના, બરોબર.
બરાબર બરાબર.
પા ઉઘરાણી આવો ને તો ઘેર રવાય જ ના, નોમ પાડવાનું પછી કે જતી રહી.
આ આપણને તો હું ખબર પડાવવા આવ્યો ને કીધું એટલે 4 દાડાથી 5, 6 દાડાથી હું તો હોય આ ખેતરમાં ને ખેતરમાં શું કરે કયો તા
ના ના, બરોબર. તે તાર રોટલા ખો અને ઓય જ રહો.
એના લઈને આવશે એમ તો ટિફિન એટલે
હા, આ બધી બુદ્ધિ તમારે હારે આલેલી.
આવું અને કીધું એટલે.
હા હા હા, રડો. હા હા,
હું કેવું થાય?
એનું એવું કેવું થાય છે કે હું તો હોય ખાસા દાડાથી છું અને આમ બધું મારા હારે આ બધું કરાય છે, કંઈક ઘેર ઉઘરાણી આયા કરજે કે એટલે તું જતી રહે, એટલે અમે બધા અહીં કહેતા ફાવે કે અમારે તો બાયડી નાહી જાય છે ને બધું યુવાન ઉપર નાખી દેતા ફાવે કે તમે લઈ જાઓ, તમે મારી બાયડી કિડનેપ કરી છે.
સમજી ગયો, આખો પેત્રો સમજી ગયો. લઈ લે અને ઘેર લઈ લે.
ઓવા, તું હેડ, તું હેડ, ઓને ઘેર પર લે.
બેવું નહીં કીધું. બોલો બોલો.
લેવડો ઘેર હેડો,
હા, ઓળખ્યો કે મને ઓળખ્યો?
તમે
હેડો ઘેર, હેડ ઘેર. ના કામળા એકાદો વેલો સુંટે મોટી આખો હમણાં હાલ
હેડ ઘેર હેડ.
ઉભર ઘેર.
તમે તો કીધું તું કે હું તો મહેમાન છું.
સોનો મનો એ મહેમાન પછી પેલા ઘેર થાય.
આ તો
હેડ ઘેર. ના મેલા, મેલાય નહીં, મેલાય નહીં.
હાથના ઉપર આ ગોડી એટલી રી આવી છે.
હેડ ખાવ છું ઘેર.
હેડ લઈ લે ઘેર. એમ જોક જોક, આ હા હરોન વહુન સેવા સેવા પ્લાન બનાવે છે.
આખું ઘર ફૂટમાં છે ભાઈ જો. અને તું જો કદી ઘેર જઈને ગાભા ના કાઢ નાખે તો ગોળીઓ નહીં.
લે હેડ.
કારણ
શું કરવાનું કે હડો
તમે શરમ આપી દો ભાઈ યાર, હું કરવાનું તે હેડે આવો છો દાડો ઉકલ, તમને ખબર નહીં મારા હજી યાર બાયની નહીં ચડી.
નહીં જડી હજી બાયડી તો કોણ દઈએ, પણ પૈસાનું આ તો સેટિંગ થયું હોય તો.
શું ચડી છે? પૈસા પૈસા યાર હાલ તમે જજો યાર, કોકનું મગજ ખરાબ કર્યા વગર. હેડે આવો છો રોજ દાડો ઉકલ, મળી જાય તમારા પૈસા. હેડવાનું કરજો હતી, હેડવાનું કરો, વાત કરો છો તે.
અને બાયડી આવશે તો મળી જાય. ગોડાઓ લેતાય લેતાય. આ કોણ છે ભાઈ?
આ કોણ છે? ઉઠ પેલા, ઉઠ ઉઠ.
આ કોણ છે?
કોણ છે?
આ તો મારા છોકરા બાયરી છે.
ચોકણ હતી?
શિખર શું જતી રહી હતી મને શું ખબર હતી કયો?
હા, શું બોલશે ને કે એકી ફેટ મહિના હાલ જ ફેટ મેને તરત મરી જાય તટ લઈ.
ચમ ગોડાભાઈ, મને યાર ખબર જ નહીં.
હા બોલ, હું હતું બોલ ને, ફેટ મેલું તું.
બધું બોલી છે, બોલી જા ફેરતી હોય.
મને કીધું તે બધું કેમ હોય?
બાપા, તમે ખેતરમાં બેહવાનું કીધું તું ને.
ઓ તારી બાપા કે
હા હા, ખેતરમાં બેસવા કીધું તું. બાપા પર કે બાપા પાછા કીધું, બાપા મારા કામ સાઈડમાં જતી રહે, જતી રહે સાઈડમાં.
બુધાજી, બુધાજી, ભૂલ થઈ ગઈ.
મારા 1 લાખ નીચે હતા.
ઉધાજી, ઉધાજી, ભૂલ થઈ ગઈ ઉધાજી, સમજાવ પેસે લે. રૂપિયા મેકી દે હાલ, હાલ રૂપિયા મેકી દે, હાલ હાલી દે,
આલુ આલુ રૂપિયા આલુ.
ઉપર લે ગોડા.
હાલ.
ના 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 ના, આ બાપા રે,
અરે હાલ ઉપાડી લે, હાલ ઉપાડી લે. ઘરથી હું વાત કરો તો હાલ ઉપાડી મેલું એના ભાગ તો.
રૂપિયા આલુ છું.
આખું ઘર બોર્ડ છે, લઈ લે.
અમે તમારા પૈસા આલી દેશું અને એવું ના કરશો બાપા.
આલુ છું ભાઈ, પૈસા આલુ છું.
પટાય.
બોલ
પૈસા આલુ છું યાર, શાંતિ રાખો.
બોલ,
તાર બાપરો પૈસા તો નહીં, પણ મારી એક્ટિવા પડી એ લઈ જતો.
લઈ જાઓ તમે તાર, બસ લઈ જાઓ તમે તમારા પૈસા
બસ
કેટલા લેવાના પૈસા?
દૂધે ધોઈને આલી દેજો.
તારા પૈસા કેટલા લેવાના બોલ?
ગોડભાઈ, ગોડભાઈ,
1,20,000.
1 લાખ, લાખ રૂપિયાની એક્ટિવા નહીં આવતી, લાખમાં પોચું થવું હોય છે.
બીજો થોડો વાયદો આલો મને.
25,000 રૂપિયા બાકી રહ્યું.
હા, ચાર પાંચ,
બે ચાર દાડા આલો, અમે આલી દેશું બીજા પૈસા.
2-4 દાડા ના ડબલ આલવા પડશે પૈસા.
હા, ડબલ આલો.
તાળું વખાઈ ગયો પાછો.
ગોડભાઈ, ના હોય ને તો મારે ટેબારું હેતર તમારે દોરી મેલ લઉં.
તાર ગોડાબા.
અને ટેબા વાળા હિતર મારા નહીં લેવા, મારા પૈસેથી મતલબ.
ના ના ગોડા, ટ્રેક્ટર નાખી દે,
હા, તો
હા,
ટ્રેક્ટર નાખી દે, ટ્રેક્ટર નાખી દે. આપડે
આ તો કશું નખાઈ દે મોય ટ્રેક્ટર, લમણું ના કરો પૈસા વગર.
બસ
આમાં તો હાલવું જ નહીં. 25 ના 50 ના હાલે ત્યાં તો નહીં હાલવું.
હા
કેમ કે છેતરપિંડી કરી છે. આવી રીતે બનાવું છે બધાને ખેતરમાં બાયડીઓ મેલી મેલી લે તું પૈસા ના લેવા પડે એટલે ખેલ
બાયડી ઘેરથી મેકલી જવાની સમજાઈ અને ચોકન બીજા ઘેર હોખવાની અને માથા નાખવાનું બધું ઘોડે ઉપર.
નાખી દે ખેતર માટે. હું એક્ટિવા લઈ લઉં.
તમે તાર હેતર લઈ દો.
હા તો લઈ જવા, હમ એક્ટિવા લઈ લે લે.
હા, ઘી તો ઓલાથી નહીં ફરી વળું એવું થાય છે, ફરી વળું
બસ બસ બસ, ખાતે એટલું બસ ખાસું આલ્યું છે.
બાપા, હેડજો તમે, હેડો બાપા.
આય ઘર વાગડા આવીને મારી છે, પણ તને ના નથી પાડી કે આવું બધું કહેતી નહીં.
આવું મને ખબર નથી બાપા. એ આ ગોડાબા તમે કહો હોય તો હું ચો ઓળખતી હતી કે હું તો બીજા ગામનો છું નહીં. ઓણે મારા જોડે વાત લીધી હતી બાપા,
પણ તારે કહેવાય એવું બધું કહી દેવાય કે મને મોકલી છે મારે હારા એ
મને ખબર હતી બાપા.
ઠેકોણો જ નહીં. તારા મોએ જ મને માર ખવડાયો.
અને પેલા ચો જ્યાં છે?
એ જેવો જા શેરી શેરી તું એ પાર આવો.